Vadodara શહેરના ઝોન 4માં આવતા બાપોદ, સિટી, વારસિયા અને હરણી પોલીસ સ્ટેશનમાં વર્ષ 2019થી આજ દિન સુધી પકડાયેલ રૂપિયા 3.5 કરોડનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો દરજીપુરા ગામની સીમમાં આવેલા ગોચરવાળી જમીનમાં ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં બુલડોઝર ફેરવી નાશ કરાયો હતો. આ અંગે ઝોન 4ના ડીસીપી પન્ના મોમાએ માહિતી આપતા જણાવ્યું કે ચાર પોલીસ મથકો દ્વારા પકડાયેલા દારૂના જથ્થાનો નાશ કરવાની પરવાનગી મેળવી ડીસીપી, એસીપી અને ચારે પોલીસ મથકના પીઆઈ તેમજ નશાબંધી અધિકારીની હાજરીમાં 3.5 કરોડ કિંમતના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો હતો.
પોલીસ દ્વારા વિવિધ કેસો કરવામાં આવે છે પ્રોહિબિશનના, અને આ પ્રોહિબિશનનો જે મુદ્દામાલ છે એ નામદાર કોર્ટના હુકમ બાદ જ નાશ કરી શકાય છે. આજ રોજ ઝોન 4 હેઠળના હરણી, સિટી, વારસિયા અને બાપોદ ચાર પોલીસ સ્ટેશનના આજે પ્રોહિબિશનના કેસો કરવામાં આવેલા, એનું નામદાર કોર્ટમાંથી અમે હુકમ મેળવેલો છે. એ અનુસંધાને આજે એસડીએમ શ્રી, નશાબંધી અધિકારી અને ઝોન 4ના તમામ એસીપી, પીઆઈની હાજરીમાં આ દારૂનો નાશ કરવા જઈ રહ્યા છીએ અને આ ટોટલ કુલ 3.5 કરોડનો મુદ્દામાલ છે જેનો આજે નાશ થવા જઈ રહ્યો છે.